અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો ડભોઈનું નારણપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. નારણપુરા ગામે ઢાઢરના પાણી ગામમાં ફરી વળ્યા છે. ગામમાં પાણી ફરી વળતા સંપર્ક વિહોણું બન્યા છે લોકો. ગામ લોકોના જનજીવન પર માઠી અસર પડી. જવા આવવા માટે ટ્રેક્ટર માત્ર એકમાત્ર વિકલ્પ છે. ડભોઈનું નારણપુરા ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે. ગામના લોકોના જીવન ઉપર માઠી અસર થઈ છે. અવર જવર બંધ થઈ ગઈ છે. ના કોઈ ગામમાં જઈ શકે છે કે ના કોઈ ગામમાંથી બહાર આવી શકે છે. એકમાત્ર ટ્રેક્ટર છે જે વિકલ્પ છે, જે આ ગામ સુધી પહોંચવાનો રસ્તો છે. ઢાઢર નદીના પાણી હાલમાં સમગ્ર ગામમાં જે રસ્તા છે ત્યાં ફરી વળ્યા છે. ઢાઢર નદીના પાણી ગામમાં ફરી વળતા લોકોના જનજીવન પ્રભાવિત થયા.
સંદેશ પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો Dabhoi તાલુકાના નારણપુરા ગામે કે જ્યાં ઢાઢર નદીએ વિનાશ વેર્યો છે. પૂરના પાણી છે તે નારણપુરા ગામમાં ઘૂસ્યા છે ને નારણપુરા ગામ અત્યારે હાલ ઢાઢર નદીમાં ફેરવાયું છે. વાત કરવામાં આવે તો ઘૂંટણસમા પાણી છે તે નારણપુરામાં ફરી વળ્યા છે. તમામ જે માર્ગો છે તેના પર હાલ ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે ને તમામ આખું ગામ છે તે હાલ લાગે છે કે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો અહીંયા સર્જાયા છે. તમામ જે ગામની પીવાના પાણીની ટાંકી હોય, હોલ રૂમ હોય, મંદિરો હોય, તમામ જે જગ્યાઓ છે તેના પર હાલ પાણી ફરી વળ્યા છે. લોકોને જવા આવવા માટે પણ માત્ર વિકલ્પ ટ્રેક્ટર અને ચાલીને જવા આવવા સિવાય કોઈ માર્ગ રહ્યો નથી. લોકોના જનજીવન પર માઠી અસર પણ જોવા મળી રહી છે. કેતન કુમાર, sandesh news, Dabhoi, Vadodara.